જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો ચાલો મિત્રો, જામનગર આપા યાર્ડમાં જીરાની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશું. મિત્રો, આજની આવકની વાત કરીએ તો 800થી 900 ગુણીની આવક છે મિત્રો. અને કાલના બજાર ભાવ વિશેની વાત કરીએ તો 3405 રૂપિયા ઓછામાં ઓછા ભાવ હતા મિત્રો. નીચામાં નીચા 2500થી કરીને 3405 રૂપિયા માલના ભાવ હતા મિત્રો. તો ચાલો આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવી વીડિયો બનેલા રહેજો મિત્રો. વીડિયો ગમતો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો. હવે આપણા માટે કાલનો એક દિવસ બાકી છે હરાજીના કામકાજનો, પછી દિવાળીની રજાઓ જાહેર થવાની છે મિત્રો. આવતી 26 તારીખ સુધી જામનગર આપા યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રહેશે, પછી દિવાળી પછી ચાલુ થશે મિત્રો. 26 તારીખ પછી કામકાજ ફરીથી ચાલુ રાબેતા મુજબ ચાલુ રહેશે મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને બજાર ભાવ વિશે જાણીએ. 3310 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. માલ જોઈએ, ચાલો આ માલ જોઈ શકો છો મિત્રો, 3310 રૂપિયા ભાવ થયો છે આનો. 3310 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, માલ જુઓ મિત્રો, 3310 રૂપિયા માલનો ભાવ. ચાલો મિત્રો આગળ વધીએ. 3250 રૂપિયા માલનો ભાવ થયો છે આ માલનો, 3250 રૂપિયા માલ જો મિત્રો, 3250 રૂપિયા, 3250 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, 3250 રૂપિયા ભાઈ.
1800 સારો છે, ઉપાધિ ન હોય.
3400 રૂપિયા સુધી ભાવ પહોંચેલો છે આ માલનો. જોઈએ કેટલો ભાવ આગળ વધે છે.
થોડુંક મન કરો.
3415 રૂપિયા માલનો ભાવ થયો છે આનો. કાલ કરતાં ઓછો ભાવ થયો છે, 3415 રૂપિયા. કાલનો ઊંચામાં ઊંચો ભાવ હતો તે 3405 રૂપિયા હતો. આનો ભાવ થયો 3415 રૂપિયા માલનો ભાવ થયો છે. 3415 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, 3415 रुपीज़ माल का रेट है। चलिए दोस्तों, आगे बढ़ते हैं। अभी तक का ये बढ़िया रेट है। 3370 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જો મિત્રો, 3370 રૂપિયા, 3370 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। 3300 3470 माल का रेट हुआ है। देखिए माल देखिए दोस्तों, 3370 रुपीज़, 3370 રૂપિયા.
હા, 32.
વાહ, 3425 પહોંચેલ છે, આગળ વધવામાં છે. હાલો ભાઈ, લોક કિયા જાય દોસ્તો. 3425 રૂપિયા માલનો ભાવ થયો છે, ઊંચામાં ઊંચો ભાવ અત્યાર સુધીનો. આગળ એક આપણે વકલ જોયો હમણાં, 3415 હતા, હવે 3425 રૂપિયા થયો છે. આ માલ જુઓ મિત્રો, આ માલનો ભાવ થયો છે 3425 રૂપિયા માલનો ભાવ થયો છે. 3425 રૂપિયા, 3425 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, 3425 રૂપિયા ભાઈ.
આવી વસ્તુ નહીં આવે, આવી વસ્તુ નહીં આવે. ગુણ હે, એક ગુણ વગર નહીં, બધા ગુણ હે, માલ હારો હે.
3390 એ ભાવ પહોંચેલ છે, આગળ વધવામાં છે. જોઈએ, 3490
બે લઈ લ્યો, હાલો બે.
લોક કિયા જાય દોસ્તો. 3390 રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો માલ જોઈએ આપણે. આ માલ છે મિત્રો,
હજી જોવે જોવે, માલ જ છે, સારું એ નબળું નથી.
આ માલ છે મિત્રો, જોઈ શકો, 3390 રૂપિયા માલનો ભાવ થયો છે. 3390 रुपीज़ माल का रेट हुआ है। 3390 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। देखिए, 3390 રૂપિયાના ભાવનો માલ છે આ.
આ કેના ગયો? આ બધામાં ગયો.
3360 રૂપિયા માલનો ભાવ થયો છે.
આ અટીન મામા વાળું 33 60.
3360 રૂપિયા માલ જોઈએ. ચલો, આ માલ છે મિત્રો, 3360 રૂપિયાના ભાવનો માલ છે. 3360 rupees, 3360 rupees माल का रेट हुआ है दोस्तों। माल देखिए, कंकर भी दिख रहा है इसमें, तो ऐसा ही होता है।
50 દાગીના.
उसके बाद साफ सफाई होती है माल की, कितना घाटी निकलता है, कितना उसके ऊपर सब डिपेंड होता है क्या क्या रेट होगा। 3360 रुपया માલ જુઓ મિત્રો, 3360 રૂપીઝ માલનો ભાવ થયો છે, 3360 રૂપિયા.
હાલો હાલો, હારું છે બરાબર.
3375 પહોંચેલ છે, 3385, 90. हालो भाई, लॉक किया जाए दोस्तों, 3390 रुपये माल का रेट हुआ है। चलिए माल देखते हैं नज़दीक से।
ફૂકવેલું, હા હો, ફૂલ તપવેલું.
જો મિત્રો, માલ જુઓ, 3390 રૂપિયા, 3390 રૂપીસ માલ का રેટ है। 3400 રૂપિયાથી બેટ મુકાણી છે માલને મિત્રો. જો અહીંયા આનો શું આ વગર ભાવ વધે છે, 3415 થયા. વાહ મારા, 3430 રૂપિયા માલનો ભાવ થયો છે. આગળ આપણે એક વકલ જોયો 3415, પછી 3425 અને આનો ભાવ થયો 3430 રૂપિયા મિત્રો. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે. માલ જોઈએ આપણે, ચાલો આ માલ જુઓ મિત્રો, 3430 રૂપિયાના ભાવનો માલ છે આ મિત્રો. 3430 રૂપિયા, 3430 रुपीज़ माल का रेट है दोस्तों। माल देखिए दोस्तों, अब तक का बढ़िया रेट है ये। आगे एक वकल देखा, 3425 रुपये माल का रेट था और इस माल का रेट वो है 3430 रुपये माल का रेट है। 3430 रुपीज़ माल का रेट है, 3430 રૂપિયા મિત્રો અત્યાર સુધીના ઓછામાં ઓછો ભાવ. 3370 પહોંચેલો છે. જોઈએ આનો ભાવ શું આગળ વધે છે મિત્રો. ઓછામાં ઓછો ભાવ 3430 રૂપિયા. એક આગળ વકલ આપણે જોયો, 3400 પહોંચેલો છે. આજનો બજાર મિત્રો 50 રૂપિયા અપ છે. જીરા બજાર આજનો ઓછો છે 50 રૂપિયા.
કારા ભાઈ, કારા મહારાજ અમારા વેપારીઓ હો ભાઈ જામનગરમાં. 3415 રૂપિયા થયા છે, આગળ વધવામાં છે ભાઈ. હાલો भाई, लोग किया जाए दोस्तों, 3415 रुपये माल का रेट हुआ है। 3415 रुपीज़ माल का रेट है। देखते हैं माल, चलिए। 3415 રૂપિયાનો આ બીજો વકલ છે. આગળ એક વકલ હતો 3415 રૂપિયાનો, આ પણ બીજો વકલ છે 3415 રૂપિયાનો। 3415 रुपीज़ माल का रेट है दोस्तों। माल देखिए। તો મિત્રો, આજનો વીડિયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. કાલે પાછા મળશું. અને ઊંચામાં ઊંચા બજાર ભાવની અત્યારમાં વાત કરીએ તો 3430 રૂપિયા આજનો બજાર ભાવ હતો મિત્રો. અને બજાર ભાવ આજનો 50 રૂપિયા અપ છે મિત્રો, સારું છે. કાલનો દિવસ છે હજી આપણા માટે હરાજી માટે, પછી દિવાળીની રજાઓ જાહેર થઈ ગઈ છે મિત્રો. તો કાલે પાછા આપણે મળશું. જય જવાન, જય કિસાન મિત્રો.